તો હાલો ફાઇનલી આપણે હવે નીકળી ગયેલા છીએ WAKANER જવા માટે ને આપણો ભાઈ બન છે આપણે JAYASh મામા ને આપણે છીએ જયશી. તો આપણે WAKANER ખરીદી કરવાની થોડીક હતી અને આપણે મોબાઈલનો હપ્તો ભરવાનો હતો, એટલે ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ને આપણે પહોંચી ગયા છીએ ડેમ તરફ. તો અમારા ગામની નજીક આવેલો છે એક મચ્છુબેન રિવર્સ, એટલે કે અહીંયાથી પસાર થાય છે. તમે જોઈ શકો છો આવો કાંઈક અમારે અહીંયા નજારો છે. તો તમને હાલો હવે જે આગળનો નજારો મેં બતાવી. તો આવી ગયું છે આ ને આ આપણે છીએ અને આપણે ભાઈબંધ છીએ, એટલે કે મામા છીએ. તો હાલો હવે આપણે આગળનો દર્શક તમને નજારો બતાવે. આવી ગયો છે આપણે કે પુલ, કે અમારા અહીંયા ગુજરાતીમાં પુલને સામે દેખાઈ રહ્યો છે ચબૂતરો, કે એટલે કે અહીંયા ચકલાને અને કબૂતરને રહેવાનું ઘર છે અને તેમાં ચણની નાખવાનું આવે છે. તો ફાઇનલી આપણે ભૂંદડું જોવા જડી ગયું છે અને આપણે ગાડી થઈ ગઈ હતી તરસી, તો આપણે નખાઈ દીધું પેટ્રોલને નીકળી ગયેલા છીએ પાછા WAKANER જવા તરફ. તો આપણે પહોંચી ગયા છીએ વાંકાનેરથી. આ આવી ગયા છે કાંઈક ભૂંગરા, એટલે કે કારખાનાના ભૂંગરા આવે ને આવી ગયું છે આપણે હવે મામાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. ને હાલો મામાદેવના મંદિરથી હવે નીકળી ગયા. તો અહીંયા તો પહેલાં આપણે વાંકાનેરનો મેળો તમે જોઈ શકો છો. અહીંયા તો કામ ને આ ઓમકાર આવી ગઈ છે, તમે જોઈ શકો છો. ને હવે આવી ગયું છે માતાજીનું એટલે મેલડીમાનું મંદિર. તો આપણે ફાઇનલી જોઈ લીધા ઘેટા અને આપણે હવે પાછા નીકળી ગયા WAKANER જવા તરફ. તો ફાઇનલી હવે આપણે કાંઈક જોઈ લીધું આ તારને આવી ગઈ છે આ કાંઈક નિશાળ એવી કે વાંકાનેરની નિર્મલા. તો ફાઇનલી પાછા આપણે હવે ભાઈ બંને આપણે ભાઈ નીકળી ગયેલા પાછા. તો આપણે ફાઇનલી હવે જઈ શકીએ છીએ આપણે WAKANER. તો હાલો તમને આગળનો ના આવી ગયું કાંઈક આવા છે અહીંયા કંપની છે, એટલે કે અહીંયા ના આવી ગયું જેસીબી, તમે તો કોઈ દી જોયું ને. આ આવી ગયું મચ્છુ રિવર્સ, એટલે વાંકાનેરથી માં પતે. ને આ આ છે પાતાળેશ્વર મહાદેવનું મંદિર. ને આ અમે આવેલો છે રાજાનો મહેલ, તમે જોઈ શકો છો. ના ગાડી સર્વિસ થતી ત્યાં ને આવી ગયા છીએ આપણે પ્લાઝામાં, એટલે કે અને આ છે આપણે કાંઈક આવો WAKANER મેઇન બજારનો નજારો તમે જોઈ શકો છો. આપણે ભાઈ નીકળી ગયા ને આ તો રેલી જાય એવું નીકળતું હતું, આપણે માણસ ઓછા હતા. ને આવી ગયા આપણે સીધા રામદેવ મોબાઈલમાં. રામદેવ મોબાઈલમાં આપણે લેવાની શોપિંગ કરવાની હતી, પણ આપણે જોડતું આપણે ન જડીશું. તો આપણે આવી ગયા પાછા ઘર તરફ વળવાના હતા અને આપણે કરી ગયા નાસ્તો. તો આપણે મંચુરિયન થાય છે તૈયાર, તમે જોઈ શકો છો. તો ભાઈ કહે છે કાલો ખાઈ નાખી, આજ નાસ્તો કરી નાખી ને. તો આપણે હવે પાછા ઘર તરફ જવા નીકળી ગયા ને આ આવી ગયો કાંઈક આવો નજારો, તમે જોઈ શકો છો.
અને તો આપણે સાંજનો સમય થઈ ગયો તો સાડા પાંચ જેવો ને આપણે પાછા ઘર તરફ હવે નીકળી ગયેલા છીએ. તો હવે ચાલો તમને હજી આગળનો નજારો બતાવીને ભાઈ હાકે છે બાઇક, તો આપને તો આવડું પણ આપણે નહોતા ચલાવતા, કેમ કે આપણે VLOG ઉતારવાનો હતો એટલે. તો ફાઇનલી હાલો પાછા આપણે નીકળી ગયેલા છીએ ઘર તરફ જવા માટે. આપણે WAKANER થી તો શોપિંગ કરી લીધી જ છે અને આવી ગયું છે કંઈક, જો નદી જેવું દેખાય છે. તો ફાઇનલી પાછું કાંઈક આ કાંઈક મકાન જેવું કાંઈક મોટું દેખાય, તમે જોઈ શકો છો. આ વર્ષોના વર્ષો વીતી ગયેલા તેવું કાંઈક આ નજારો છે. ને આ આવી ગયું છે ડેલો, તમે તો કોઈ દી જોયો નહીં હોય. તો ફાઇનલી પાછા આપણે નીકળી ગયેલા છીએ આપણા ઘર તરફ જવા. તો ફાઇનલી કોઈક બાઇકવાળા ભાઈ હતા આપણી સામે જોતા હતા ને આવી ગયો છે બ્રિજ, તમે જોઈ શકો છો. આ છે કાંઈક મોટો બ્રિજ. તો આપણે આવી ગયા હતા ને આમાં વાવેલો છે કપાસ ને મોટી નદી ભરેલી હતી ને આ વાવેલું છે ડેલામાં. મેં તો પહેલી વાર કપાસ જોયો આવો. તો ફાઇનલી પાછા આપણે નીકળી ગયેલા છીએ. તો આપણે તો કંઈક નજારો આવ્યો તો આપને તો કંઈક અલગ જ મજા આવતી હતી, પણ તો ફાઇનલી આ કંઈક આવી ગયું હતું પાછું મકાન જેવું. તો આપણે WAKANER માંથી ખરીદી કરીને પાછા આ કાંઈક તો મોટી નદી આવી ગઈ, તમે જોઈ શકો છો. તો હવે ફાઇનલી આપણે કોક, એટલે કોક તો નહીં પણ આપણે જ નીકળી ગયા છીએ. તો એવું હતું કે આજ તો પેટમાં બહુ ભૂખ લાગી તો તો આપણે નાસ્તો એવો મંચુરિયન ને અનેકી આપણે પકવાન ને બધું ખાઈને આપણે હવે પાછા નાસ્તા કરીને બધું શોપિંગ કરીને નીકળી ગયા છીએ. ને ગાડી હાલતી હતી આપણે એંસી ઉપર, એંસી તો નહીં પણ કાંટો જ બંધ હતો એટલે તો જાજુ કહેવાય નહીં. એટલે પાછું આપણે નીકળી ગયા છીએ ઘર તરફ જવા માટે. આ આવી ગયો છે નાનો એવો બ્રિજ, તમે જોઈ શકો ને અહીંયા પાણીની નદી શું આપણે ઓવરફ્લો થઈ ગઈ છે એટલે અહીંયા તમને દેખાડી. ને હવે આવશે આપણે સીધું જો બીજી નદી, તમે જોઈ શકો છો. ને આલકોરા છે કાંઈક અનોખી દુનિયા, એટલે કે કેમ આવેલા છે ઝીંડવાવાળો કપા. ના આવી ગયો ટીસી. ઓ my God, આ તો આપણી ઘોડી ફેવરિટ ધોળી ઘોડી આવી ગઈ, તમે જોઈ શકો છો. ને પડખે પણ કાળી ઘોડી ચરી રહી છે, બે બસ ચરી રહી હતી. ને આપણે હવે ફાઇનલી આપણે તો અહીંયાથી જોઈને ઘરે તરફ હવે નીકળ્યા. તો હવે આ આવી ગઈ છે મચ્છુ ટુ રિવર્સ, તમે જોઈ શકો અહીંથી પસાર થાય છે. આ છે મોટી મોટું આમ વાતાવરણ આલકોર દેખાય છે. તો હવે આપણે પાછા રિવર્સ તરફ ને ઘર તરફ હવે વળતા નીકળી ગયા ને આ આવી ગયું છે કાંઈક મહેલ જેવું ને આ મોટું કાંઈક રિવર્સ આલકોટ દેખાય થોડીક છે.
તો ચાલો સામે પણ ગામ આવી ગયેલું છે ને આપણે રસ્તામાં ફાઇનલી રિવર્સને એટલે કે નદીની પડખે જ રસ્તો છે, ત્યાંથી અહીંયા આવી ગયું હતું બોર્ડ. આપણે આટલું આટલું આઘું થાય છે એમ. તો આપણે રિવર્સની મોજ માણી અને આપણે જોતા ગયા અને ભાઈ આપણું ગાડી તો હાલતી હતી એંસી તો નહીં પણ કાંટો ખોટવાઈ ગયો એટલે નક્કી નહોતી કેટલા ઉપર હાલતી હતી. તો ફાઇનલી આવી એવી ગઈ નદી. તો આપણે જોઈ શકો છો કંઈક આવો નજારો છે. તો આપણે પણ જોઈ લીધું ને અહીંયા પડતો તો ધમધોકા દરેડો ને માણા પણ જાજા અહીંયા બેઠા હતા એટલે મોટ બાઇક તો ઓહો આખી ગાડીની લેલન ફરી હતી. તો આપણે આ કાળા ભાઈ મળી ગયા, તમે જોઈ શકો છો કાળુભા એટલે કે આપણા ભાઈબંધ છે અને એ ધોઈડાવતા હતા આપણી વાહે. તો આપણે વળી ગયા આકવો, તમે તો જોયો નહીં હોય, જોયો તો હશે પણ એવો હરખો મેં એવો હરખો જોયો છે. તો ફાઇનલી બીજા કાળા ભાઈ મળી ગયા અને બીજા ધોરા ભાઈ મળી ગયા, બે ભાઈ મળી ગયા અને આપણે આવી ગયા છીએ હવે આપણી ગામની થોડીક પેટ્રોલ પંપ નજીક આવી ગયેલા છીએ અને આપણું ગામ આજથી તો હવે નજીક થાય છે. ને આ પણ બેઠો પુલ છે ને આ આવી ગયા હતા ટાટાવાળા કોક ગાડીવાળા ભાઈ. તો આપણે અહીંયા પાડી દીધી આવું ગાડી ધીમી સ્લોમાં એટલે. અને હેઠે પણ માણસો હતા, તમે જોઈ શકો છો. અને ગાડી વળી ગઈ હેઠે, મેં તો પાણીમાં ના કરી ગયા ગાડી તો. પછી આવી ગઈ નાયરા પેટ્રોલ પંપ, તમે તો જોયો નહીં, ઓલો જોયો હશે પણ અહીંયા આવી ગયું તો આપણે શોપિંગ મોલ નવું થાય છે. ને હવે પાછા ફાઇનલી નીકળી ગયા આપણે ઘર તરફ જવા માટે. તો તમે કંઈક આવો પેટ્રોલ પંપનો નજારો લેશે, તમે તો જોયો નહીં હોય. તો આપણે આપણી જૂની નિશાળ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. છ થી દસ, છ થી નવ અહીંયા ભણેલો છું, તમે જોઈ શકો છો. આ નિશાળને મગફળી આવેલી પણ અહીંયા ભાઈ કોકે છે ને કોક જાતું હતું આપણે તે તો નામ તો નથી આવડતું પણ. તો ફાઇનલી આપણે આપણી સ્કૂલનો નજારો કંઈક આવો છે, તમે જોઈ શકો છો. પહેલાં હું અહીંયા ભણતો હતો અને આ આવી ગયું છે આપણે નિશાળનું બોર્ડ. તો આપણે આવું કંઈક હતો અહીંયાનો નજારો બોર્ડને ના આવી ગયું છે આપણા સાહેબનું ઘર, તમે તો કોઈ દી જોયું નહીં હોય. તો આપણે ફાઇનલી પાછા આપણે ગામ તો હવે નજીક ન થતું, આપણે અહીંયાથી જવાનું છે આપણી વાડી તરફ. તો તો ફાઇનલી પાછા આપણે આવી ગયા છીએ, આટલે પહોંચી ગયેલા છીએ અને આવી ગયું છે કંઈક આવું સરખું. અને આવી ગયું છે હનુમાન દાદાનું મંદિર, તમે તો જોઈ શકો છો. આપણે પણ દર્શન બહારથી કરી લીધા હતા, રસ્તા ઉપરથી પણ આપણે અહીંયા કામ થોડુંક હનુમાન દાદાના મંદિરનું ચાલે છે, તમે નવું મંદિર બનેલું છે એટલે. તો ફાઇનલી પાછા આપણે નીકળી ગયેલા.
તો આ પણ કાંઈક એવું આવી ગયું હતું ને આ આવી ગયું છે કાંઈક સુપર. અને આ ભાઈનું કુટી તો આ કાંઈક આમાં ખડ બાંધેલું છે ને ભાઈનું કુટી થોડુંક નમી ગયેલું છે. અને આવી ગઈ જાહેર એટલે ઘાસ. અને આ આવી ગયું સુપર ઓઇલ મિલ આવી ગયું છે. અને આમાં કંઈક બનતું છે, આપને કંઈ ખબર નથી શું બનતું હોય. ના પણ કાંઈક આવું આવી ગઈ છે આપણે નનકી એવી નિશાળ, તમે જોઈ શકો છો ભાઈઓની સ્કૂલ છે એ. અને ટાવર તમે તો કોઈ દી જોયા ન હોય, બે એક હારે ટાવર છે, તમે તો આ મોબાઈલમાં આવે છે. ને સામે દેખાઈ રહ્યું છે આપણે શંકર ભગવાનનું મંદિર છે, તે આપણે તળાવની બાજુમાં જ આવેલું છે. અને મસ્ત અંતરનો નજારો સાંજ પડનો છે. અને આવી ગઈ છે આપણે સરકારી પ્રાથમિક શાળા, તમે જોઈ શકો છો કંઈક અમારા ગામની આવી પ્રાથમિક શાળા છે. તો ફાઇનલી આપણા ગામના હવે ઝાપે પહોંચી ગયેલા છીએ, એટલે કે આપણા ગામનો હવે ઝાપો મોટો હોય ત્યાં આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી અમે બંને ભાઈઓ. તો આપણા ગામનું કંઈક આવું બોર્ડ છે, તમે તો જોઈ શકો છો. તો આપણે ફાઇનલી પાછા આપણે વાડી તરફ ગામમાંથી હવે જવા નીકળી ગયેલા છીએ, ચા પાણી પીને. ને સાંજનો સમય થઈ ગયો ને ચા મોટી આવી ગઈ છે રિવર્સ, તમે જોઈ શકો છો. અહીંયા પણ મચ્છુ બે જ પસાર થઈને આ કપા અહીંયા ભરેલું પાણી, મોટું જાજુ પાણી. અને સાંજનો કંઈક આવો કંઈક નજારો છે અમારે અહીંયા. આપણો પણ કાળો ફોટો થોડોક આવી ગયેલો, એટલે કે પછી તો આપણે કરી નાખ્યો હવે ધોળો ફોટો. તો આપણે અહીંયાથી ને બે નદી વચ્ચેથી પુલ છે તેમાંથી પસાર થવાનું છે. કંઈક આવો નજારો છે, તમે જોઈ શકો છો. પાણી પાણી ને પાણી જ દેખાય છે. વરસાદ બહુ આવેલો હતો ને ડેમ તો ફૂલ છલકાઈ ગયો ને રિવર્સ ભરાઈ ગયેલો છે. તો વચ્ચે પણ ઝાડવા વાવેલા છે, આ જાંબુડા વાવેલા છે, એ આપણી જ વાડી તમે જોઈ શકો છો. તો ફાઇનલી આપણે અત્યારે તો કપાનું કાંઈક એવું વાતાવરણ છે, ભરી ગયેલો છે ને ભાઈ તો મોજમાં ને મોજમાં જાય જ છે ગાડી લઈને. ભાઈને એવું કંઈ ખબર હોય નહીં કે આપણે ભાઈ VLOG વાંચે વાહે ઉતારે છે ને આવી ગયો છે આંકવો, તમે જોયા અમે સીધું ન કાલ દઈએ પણ અમે ને આવી ગયા છે ધોળિયા ભાઈ. તો આપણે ફાઇનલી પાછા થોડોક નવો નજારો લઈને આવી ગયા છે જો કપા. ને ભાઈ કપામાં દવા છાંટી રહ્યા હતા, આપણે ઓળખતા નહોતા તોય આપણે દાંત કાઢી લીધા ફાઇનલી. ના આવી ગયો જો બીડી સરગે છે, તમે જોયું નહીં હોય આ કાંઈક. ને અહીંયા પણ નદી ભરેલી હતી મોટી જબરી, અને પાણીનું હજી તો સુકાણું ન હોય, કેમ કે વરસાદ એવો તાજેતરનો થયેલો હતો. ને પણ અહીંયા અમારે એક બીડી સળગી હતી અને એક બીડી ઓલાયેલી, એટલે કે કે આપણે સળગાવવાની હજી બાકી હતી. અને અહીંયા મોટી રિવર્સ આવી ગયેલ છે. કપા હાવ આમાં તો બળીને રાખ થઈ ગયેલો છે.
તો ફાઇનલી આ આપણી આવી ગઈ છે વાડી, તમે જોઈ શકો છો. એમાં પણ આ આવી ગયા છે ઢોરા ને આપણી વાડી છે, તમે જોઈ શકો છો. ને અહીંયા ટર્બો કે ખલવાઈ ગયેલો છે, એટલે કે કે બાર વ્હીલ્યો ટર્બો એટલે ટાટાનો આવી આપણે ક્યાં ખલવાઈ ગયેલો છે લગભગ. તો ફાઇનલી ના આવી ગયું છે પાવર હાઉસ, તમે જોઈ શકો. ના આવી ગયું છે કંપની મોટી. તો ફાઇનલી આપણી વાડી તો હવે આનેથી જાજી દૂર નથી, કેમ કે હવે આવો કાંઈક પાવર હાઉસનો નજારો છે. તો ફાઇનલી હવે આપણે વ્લોગમાં હવે ખતમ તો કરી છીએ લગભગ. તો ફાઇનલી આપણે હવે VLOG ખતમ કરી છીએ અને હજી તમે લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. ના પણ અહીંથી રિવર્સ પસાર થાય છે, તમે જોઈ શકો છો. તો હાલો આપણે હવે VLOG પૂરો કરી છીએ ને હજી લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી દેજો. I lost my family.